આજે આપણે pav bhajiનો રેસીપી બનાવશું, જે આપણે ઘરની વાડીના જ બધા શાકભાજી છે. એમાં આપણે સૌપ્રથમ અઢીસો ગ્રામ જેવા રીંગણા છે, અઢીસો ગ્રામ ટમેટાં, અઢીસો ડુંગળી, અઢીસો બટેકા, અઢીસો ફ્લાવર, કોબી, વટાણા બધું લઈ લઈશું. હવે આપણે એને ટુકડા કરી લઈશું અને એક બાઉલમાં આપણે પાણી ભરેલું છે, એમાં બધે શાક સમારીને આપણે નાખતા જઈશું. રીંગણા સુધારતી વખતે ચેક કરતા જવા, કદાચ સડેલું હોય અંદરથી તો નીકાળી લેવું. ભાજી pav bhaji ખાવાની મજા તો આમ તો શિયાળામાં જ વધારે આવે, કેમ કે બધા શાકભાજી તાજા અને લીલા આપણને મળી રહેતા હોય છે, એટલે વધારે આમ સારું અત્યારે શિયાળામાં જ બધા શાકભાજી હોય છે. શાકભાજી આપણે બધા સુધારાઈ જાય એટલે આપણે એક કુકર લઈશું, સારાથી ધોઈ અને આપણે કુકરમાં બધા શાકભાજી એડ કરી દઈશું. ત્યાર પછી એમાં આપણે એકથી દોઢ ગ્લાસ જેવું પાણી એડ કરીશું. થોડુંક આપણે નમક એડ કરીશું, જેથી કરી આપણું શાકભાજી વ્યવસ્થિત બફાઈ જાય. અને અડધી ચમચી જેવી આપણે હળદર એડ કરીશું, જેથી આપણો શાકનો કલર સારો આવે, ભાજીનો કલર સારો આવે. હવે આપણે ઢાંકણ બંધ કરી બે વિસલ વગા કરી લઈશું. શાકભાજી આપણું બધું વ્યવસ્થિત બફાઈ ગયું છે. હવે આપણે એમાં રહેલું પાણી છે એ આપણે એક તપેલીમાં કાઢી લઈશું, જેથી કરી આપણે ભાજીનો જ્યારે વઘાર કરીએ ત્યારે આપણે આ આ વિટામિનવાળું પાણી જ આપણે એડ કરવાનું છે એમાં. હવે એક મેચર લઈને અને એનાથી આપણે બધી વસ્તુ મેચ કરી લઈશું. હવે આપણે એક તપેલી લઈશું અને આપણે ભાજીનો વઘાર મૂકીશું. ભાજીનો વઘાર કરવા માટે આપણે લગભગ બસો ગ્રામ જેવું તેલ લેવાનું છે. આપણે આજે જે ભાજી બનાવી છે આપણે દસ લોકો માટે બનાવીએ છીએ. તેલ વ્યવસ્થિત આપણું આવી જાય એટલે ગરમ થઈ જાય એટલે આપણે એકથી દોઢ ચમચી આપણે જીરાનો વઘાર કરીશું.
જીરું સતલાઈ જાય એટલે આપણે જે ક્રશ કરેલી ડુંગળી છે એ આપણે એડ કરી અને સારી રીતે એને સાતળી લઈશું. એને આપણે બહુ સાતળવાની નથી, થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. હવે જે આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ કરી હતી એ આપણે એડ કરી દઈશું અને એમને ત્રીસ સેકન્ડ જેવી આપણે સાતળી લઈશું અને સારી રીતે હલાવી લઈશું. હવે જે આપણે અઢીસો ગ્રામ ટમેટાં ક્રશ કરેલા છે એ એડ કરી અને સારી રીતે આપણે એને વ્યવસ્થિત સાતળી લઈશું. થોડું આપણે એક ચમચી જેવું બીટ લીધું છે, જેથી કરી આપણી ભાજીનો સારો એવો કલર આવે. આ બધી વસ્તુ આપણે વ્યવસ્થિત રીતે સાતળી લઈશું અને હલાવતા રહીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે એમાં નિમક એડ કરી દઈશું, જેથી કરી ડુંગળી ટમેટાં જે વ્યવસ્થિત આપણા ચડી જાય અને તેલ છૂટું પડી જાય. હવે આપણે એક કેપ્સિકમ લીધું હતું, એને આપણે એડ કરી દઈશું અને સારી રીતે આપણે એને પણ સાતળી લઈશું અને એક મેચરથી લઈને આપણે વ્યવસ્થિત એને હલાવતા રહીશું અને સારી રીતે એને ગ્રેવી કરી લઈશું. આપણા શાકભાજી સારી રીતે સડી જવા આવ્યા છે. જે આપણે વઘાર કર્યો હતો એને આપણે સારી રીતે ગ્રેવીમાં કરી લઈશું અને તેલ એ આમ જુઓ તો હવે છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે કાશ્મીરી લાલ મરચું છે એ એડ કરી દઈશું, દોઢ ચમચી જેવું આપણે નાખીશું. ધાણા જીરું પાવડર આપણે બે ચમચી જેવું એડ કરીશું. પાઉંભાજી મસાલો આપણે એક ચમચી જેવો એડ કરીશું અને બધી વસ્તુ સારી રીતે આપણે સાતળી લઈશું અને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે પકાવીશું. મસાલા આપણા વ્યવસ્થિત ચડી ગયા છે. હવે આપણે એમાં જે બોઇલ કરેલા કે બાફેલા જે આપણે વટાણા હતા એ આપણે હવે એડ કરી દઈશું.
વટાણા આપણે એટલે છેલ્લે રાખ્યા છે, વટાણા આપણે ભાજીમાં આખા રાખવાના હતા. જો પહેલાં નાખી દઈએ તો એનો ચૂંદો થઈ જાય અને ભાજીનું સ્ટ્રક્ચર સારું ના લાગે. હવે આપણે મસાલો બધો વ્યવસ્થિત ચડી ગયો છે, તો આપણે જે બોઇલ કરેલા શાકભાજી હતા એ આપણે હવે એડ કરી દઈશું અને સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. ભાજી આપણે થોડીક પતલી અને ઘટ રાખવાની છે, એટલે આપણે ગ્રેવી માટે જે આપણે બોઇલ કરતી વખતે પાણી નીકાળ્યું હતું એ આપણે આમાં એડ કરી દઈશું. પાણી આપણે જેમ જોઈએ એમ એડ કરતા રહીશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ જેવું સારી રીતે આને ચોળવાનું છે. જ્યારે આપણું તેલ ઉપર આવી જાય ત્યાર પછી આપણે એને બંધ કરીશું. હવે આપણે ઝીણી ક્રશ કરેલી કોબી સ્વાદ માટે અને સારું ફ્લેવરિંગ અને સારો સ્ટ્રક્ચર આવે એટલા માટે આપણે છેલ્લે એડ કરી છે. બાફવામાં તો નાખી છે અને લીલા દેશી ધાણા આપણે થોડાક એડ કરી સારી રીતે બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે કસ્તુરી મેથી થોડીક આપણે એડ કરી દઈશું, જેથી કરી કસ્તુરી મેથીનું સ્વાદ અને ફ્લે ફ્લેવરિંગ સારું આવે અને ભાજીનો ટેસ્ટ સારો લાગે. હવે આપણી ભાજીમાં તેલ આપણું છૂટું પડી ગયું છે અને સારો એવો કલર પણ આવી ગયો છે. હવે આપણે થોડીક ભાજીનો રસો, લીલા ધાણા, થોડોક ગરમ મસાલો એડ કરી અને આપણે બાજુના ગેસ ઉપર આપણે લોઢી મૂકી અને પાવ આપણે શેકી લેશું. લોઢી ગરમ કરી અને જે આપણે રસો બનાવ્યો હતો એ આપણે લોઢી પર રાખી અને પાવ સારી રીતે શેકી લઈશું. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, તો આ ભાજીને આપણે એક સર્વિંગ ડીશમાં નીકાળી લેશું. અમારી રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારો અભિપ્રાય અમને જરૂરથી જણાવો. હવે ગાર્નિશ માટે આપણે થોડાક ઉપર લીલા ધાણા એડ કરી દઈશું. આ આપણી ભાજી.